ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હર હર મહાદેવ, જય જહોર, જય આદિવાસી. અને એક નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. સવાર થઈ ગઈ અને જઈ રહ્યા છે અમે 4G નેપિયર કટિંગ કરવા માટે. વરસાદ ખુલી ગયો, ખુલ્લું છે, જોઈ શકો છો. આપણે 4G નેપિયર કટીંગ કરવા જવાનું છે, તો તૈયારી કરીએ અને જઈએ 4G નેપિયર કટીંગ કરવા માટે. અને જો વિડીયોમાં ન હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ખેતરે અને આ રીતના છે ખેતર હાલ. હાલમાં પગ રસ્તો છે, પગ રસ્તે જઈએ. આ છે આંબાવાડી. આ છે મિત્રો 4G નેપિયર. જોઈ શકો છો મિત્રો, કટીંગ કરવાનું છે આપણે. મિત્રો, કટીંગ ચાલુ છે અને જોઈ શકો છો, આપણે આટલું કટીંગ કરી લીધું. મિત્રો, કટીંગ થઈ ગયું છે થોડુંક, હજુ ખેતર બાકી છે. અને આ છે ચોમાસા પહેલેનું જે કટીંગ કરવાનું આપણે બાકી હતું એ રહી ગયેલું. તો હાલમાં ચાલુ છે મિત્રો, જોઈ શકો છો તમે. આ છે મિત્રો નાળું અને જોઈ શકો છો મિત્રો, પાણી બી ફૂલ છે હાલમાં. અને આપણે આવી ગયા હાથ પગ ધોવા માટે. હાથ પગ ધોઈ લીધા મિત્રો અને પાણી બી જોઈ શકો છો ઘણું છે. અને ત્યાં 4G નેપિયર આપણા ખેતર છે ઉપર.
મિત્રો, જોઈ શકો છો, આટલું કટિંગ થઈ ગયું, અડધું ખેતર થઈ ગયું છે મિત્રો કટિંગ. અને હવે લઈ જવાનું બાકી છે અહીંયાથી.
બે જણ પકડો, બે જણ પકડો.
બે જણ પકડો. બધા મેં ઉપર से લગા દે.
વજન છે તો.
બસ ને.
દેખો તો
બસ.
લે,
લે લે.
લે. ચાલ, ઉપર. તું મેં આખે તું ફોટો પાડ્યો. તું એક દે. માં બોલવાની પછી બોલી બહુ જ આવે. લાવતી. એ કાની ગોલા, તું મને તો કા વર વખત જમીને. લાવી છે, ઉપર લે. જમ દે રખો થોડો. ઓય, ઉપર લે, ઉપર. ભાઈ, એ, ઉપર લે. દેખાય?
અરે, પેલા કિસ્સામાં જાને તો ઉભરેલો તે પેલામાં નીચે રખને.
એ, જમ દે, અલગ
એ ઉભી રહી ગયા તા પાછો.
ઊભી રહી ગયો. આ ખેંચીને નાખી દે. ઉચક. ખેંચ.
આગળ ખેંચ.
જમ દે, જમ દે.
બસ.
મરી જમ દે, રખો છોડે. બે જણા.
આ વીડિયો બનાવે.
ધરા ને, મામા, ડોકો, ડોકો લઈને વીડિયો ને વીડિયો તો હમણાં ઉતાર્યા કરા. મૂકી દે, કંદુ પાણી કાઢ.
પકડી રાખ ખાલી, મેં ધક્કો મારું.
ધરું લગા, ઉપર ले जा, ऊपर ले आवेगा।
ફાઇનલી મિત્રો, ચારો આવી ગયો છે અને ખાલી કરવાનો છે મિત્રો અહીંયા.